બીજી બાજુ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ટાણા વરલ સહિતના ગામડાઓમાં છેલ્લા ઘણા સમયથી જંગલી ભૂંડનો ત્રાસ અસહ્ય બન્યો છે. આ જંગલી ભૂંડના ટોળે ટોળા મોડી રાત્રે વાડી ખેતરોમાં આતંકવાદીઓની માફત ત્રાટકી ખેડૂતોની કિંમતી ફસલને તહેસ નહેસ કરી મોટી આર્થિક નુકસાની સર્જે છે. ત્યારે આ પશુઓનો ત્રાસ તત્કાલ દૂર કરવાની માંગ ખેડૂતો દ્વારા કરાઈ રહી છે.
છેલ્લા કેટલાક સમયથી પાલીતાણા તાલુકાના, શિહોર તાલુકાના અને તળાજા તાલુકાના ગામડાઓમાં જંગલી ભૂંડનો ત્રાસ અસહ્ય બન્યો છે. આ ભૂંડ પ્રાણી ભારે હિંસક હોય અને માણસો સાથે આમનો સામનો થતા હુમલો કરતા પણ આ પ્રાણી ખચકાતું નથી અને મોટાભાગે જંગલી ભૂંડ ઝુંડમાં જ ત્રાટકે છે. શિહોર તાલુકાના ટાણા વરલ સહિતના ગામડાઓમાં ઘણા સમયથી જંગલી ભૂંડની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે. આ ભૂંડ તૈયાર ખેતીના પાકોને ખાઈ જાય છે અને નુકસાન પણ બહુ મોટા પ્રમાણમાં કરે છે. આ પંથકમાં ચોમાસું મગફળી, કપાસ, મકાઈ સહિતના તેલીબિયાઓનું વાવેતર કરવામાં આવે છે અને આ રોકડિયા પાક જંગલી ભૂંડને અત્યંત પસંદ છે. આથી રાત્રિના સમયે ભૂંડોના ટોળે ટોળા વાડી ખેતરોમાં ધાડ પાડુઓની માફક ત્રાટકે છે અને ગણતરીના સમયમાં જ તૈયાર ખેત ફસલને બરબાદ કરી તહેસ નહેસ કરી નાખે છે.
મગફળીનું વાવેતર કર્યું છે 15થી 20 વીઘામાં કપાસ, મગફળી, પણ નીલગાયનો ત્રાસ હતો એ અત્યારે નથી, પરંતુ આ જે જંગલી ભૂંડ છે એ અમારી સિંગને મગફળીને ખેદાન મેદાન કરી નાખી છે. આખી રાત સુધી અમે જાગીએ છીએ છતાં પણ ભૂંડ આવી જાય છે અને અમે ઘણા બધો ફરતો ખર્ચો કરી અને જાળી મારી છે, છતાં પણ કોઈ ઓલું અમને ફાયદો નથી અને તંત્રને વારંવાર અમે જાણ કરી છે છતાં પણ કોઈ ધ્યાન દોરતું નથી.
આ ભૂંડના ત્રાસને લઈને ખેડૂતો દ્વારા સરકારી અધિકારીઓથી લઈને રાજ્યના મુખ્યમંત્રી સુધી અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી આ રજૂઆતોનું કોઈ જ પરિણામ આવ્યું નથી. ફોરેસ્ટ વિભાગને પણ વખતો વખત લેખિત, મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી અને આ પંથકના ગામડાઓને ભૂંડના ત્રાસમાંથી મુક્ત કરવા માંગણી કરવામાં આવી હતી.